જય શ્રી રામ. આજે વાત કરવી છે ભાવના વિના સઘળું સુનું. મહર્ષિ વશિષ્ઠ મુખ્ય પુરોહિતનું સરસ મજાનું કામ સંભાળી રહ્યા હતા. એક દિવસ તેઓ રસ્તાની અંદરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે સામેથી એક મંડી નામનો વ્યક્તિ તેમને મળે છે અને તે વશિષ્ઠના પગમાં પડી જાય છે અને આચાર્યને પ્રણામ કરતા તે કહે છે કે મારે તમને એક વાત કરવી છે. ત્યારે આચાર્ય કહે છે કે કહો ને. ત્યારે એ વ્યક્તિ મંડી તેમને કહે છે કે મેં ઘણું બધું મેળવ્યું છે, હું ઘણી બધી મહેનત કરું છું, ઘણું બધું મારી પાસે ધન છે, મેં ઘણો બધો અભ્યાસ કર્યો છે અને હું વિદ્વાન પણ છું, છતાં મને સૂનું સૂનું લાગે છે અને મને ક્યાંય ચેન પડતું નથી અને હંમેશા ઉદાસ હોઉં ને એવું લાગે છે. મારા જીવનમાં કંઈક ઘટતું હોય ને એવું મને લાગે છે અને મને હંમેશા હું અપૂર્ણ હોઉં એવો મને અનુભવ થયા કરે છે. ત્યારે આચાર્ય વશિષ્ઠએ તેમને કહ્યું કે મંડી, આ બાબતે એક જ વાત તારામાં ખૂટે છે અને એ વાત છે ભાવ. તે ધન મેળવ્યું, વિદ્યા મેળવી, પરંતુ ભાવ મેળવ્યો નથી, એમને કારણે તને બધું સૂનું સૂનું લાગે છે. ત્યારે મંડીને વાત સમજાણી કે મેં મેળવ્યું ઘણું, પરંતુ ભાવના તો મારામાં આવી જ નહીં. આથી તેમને આચાર્ય વશિષ્ઠના ચરણોમાં વંદન કરી અને પોતે નીકળી જાય છે અને પોતાની જે વિદ્યા હતી એને ભાવથી બીજાને આપ્યા કરે છે કે લ્યો આ શીખો, અને પોતાની વિદ્યા તેમને વેચવા લાગ્યો. સાથે પોતાનું ધન હતું એ પણ તેમને જે જરૂરિયાતવાળા વ્યક્તિ હતા તેમને પ્રેમથી આપવા લાગ્યો. જેમ જેમ તેમનો ભાવ વેચાવા લાગ્યો એવા લોકો તેમને પ્રેમ કરવા લાગ્યા અને તેમનું જીવન એકદમ નંદનવન બનવા લાગ્યું. તેમને જીવન જીવવાનો એકદમ આનંદ આવવા લાગ્યો. તેમને સાચી વાત સમજાઈ ગઈ હતી, કારણ કે જીવનની અંદર જો ભાવ નહીં હોય તો ધન હોય કે વિદ્યા હોય છતાં પણ આપણને સૂનું સૂનું લાગતું રહે છે. એટલા માટે જીવનની અંદર ભાવ લાવીએ.